બાર વર્ષીયના કિશોરને ચપ્પુ બતાવી ધમકાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર નરાધમને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો. સુરતમાં નરાધમોના કરતૂતો વારંવાર સામે આવે છે, ત્યારે સુરતમાં પાંડેસરા ખાતે કિશોર પર સૃષ્ટિ વિરુદ્ધની ઘટના બની. વાત એમ છે કે પાંડેસરા ખાતે રહેતા બાર વર્ષીય કિશોરને ધૂળેટીના દિવસે સાંજના સમયે ઘર પાસે જ રહેતા નરાધમ અમિત પાંડેએ ચપ્પુ બતાવી તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું. આ અંગે કિશોરે તેના માતા પિતાને પણ વાત કરતા આખો મામલો પાંડેસરા પોલીસ મથકે પહોંચ્યો. તો બનાવની જાણ થતા પાંડેસરા પોલીસે ગુનો નોંધી નરાધમ અમિત પાંડેને ઝડપી પાડ્યો.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનના હદમાં એક બનાવ બનેલો છે, જ્યાં પાંડેસરા હાઉસિંગ સોસાયટીમાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કોમ્યુનિટી હોલ આવેલો છે. તે હોલની બાજુમાં એક અવાવરું જગ્યા હતી, જ્યાં આરોપી અમિત કમલેશ અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક બાર વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચે લઈ ગયેલ હતો અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું. જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવેલ અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરેલ, જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈ શ્રી કે જે વસાવાનાઓ તપાસ ચલાવી રહેલ છે.
સર, આરોપી શું કરે છે અને આ બાળકને કઈ રીતે નિશાન બનાવ્યો અને શા માટે?
જી, આરોપી પોતે પોતાનો કોઈ ચોક્કસ વ્યવસાય કે ધંધો કે એજ્યુકેશન નથી કરતો, પરંતુ ફરતો ફરે છે તેવું પોતે અત્યારે હાલ જણાવે છે. અને બાળક પોતે સાયકલ ચલાવવાની લાલચ હોય અથવા સાયકલ ચલાવવા આપવાનો હોય તેવી લાલચ આપીને પોતાના મોપેડ પર બેસાડીને બાળકને અવાવરું જગ્યાએ લઈ જઈને તેને બદકર્મ આચરેલ છે.
કંઈ કાતર જેવું હથિયાર બી બતાવવામાં આવ્યું, જાનથી મારી ધમકી.
જી, પોતાને અવાવરું જગ્યાએ લઈ જઈ અને નાના બાળકને કાતર જેવા હથિયારથી ડરાવી ધમકાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.